નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અત્યારે દરેક વ્યક્તિ જેને ટેકનોલોજી વિશે થોડું પણ જ્ઞાન છે તે સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યો છે. વૃદ્ધ લોકો જાણે કે તેમના માટે ઉપયોગ કરવો કેટલું યોગ્ય છે, પરંતુ જ્યારે નાના બાળકોની વાત આવે છે ત્યારે સમસ્યા ઊભી થાય છે, કારણ કે આજના સમયમાં માતા પિતા માત્ર એ વાતથી ચિંતિત છે કે તેમના બાળકનો ફોનમાં ઉપયોગ કરવાની ખરાબ આદત પડી ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે તમે વાત કરતી વખતે તમારા બાળકોને ફોન સોંપો છો તો તમારા માટે સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફોનની સ્ક્રીનને વધારે જોવાથી બાળકોને ઘણા નુકસાન થાય છે, જે ભવિષ્યમાં સમસ્યાનું કારણ બની જાય છે. જો આવું ન થાય તો તમારે કેટલીક બાબતોનું હંમેશા ધ્યાન રાખવું જરૂરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્માર્ટફોન મુક્ત બાળપણનો ભાગ બનવા માટે ઘણી મહેનત કરવામાં આવી રહી છે. પરિણામે કેટલાક દેશોમાં બાળકોની સ્ક્રીન ટાઈમમાં પણ ઘટ્યો છે. સ્માર્ટફોન ફ્રી ચાઇલ્ડહુડ અને ખાસ કરીને પશ્ચિમી દેશોમાં બાળકોને સ્ક્રીન ટાઈમને મર્યાદિત કરવા માટે ચલાવવામાં આવતી ઝુંબેશ છે. જી હા મિત્રો, સ્માર્ટફોનનું વ્યસન એ એક આદત છે જેને સમયસર નિયંત્રણ કરવામાં આવે તો વધુ સારું છે, અન્યથા વિલંબ થાય તો તે ઘણી મુશ્કેલીઓ પડી શકે છે. ઘણી વખતે બાળકોને ફોનથી દૂર રાખવાનું માતા પિતા પર એટલું જ બોજ બની જાય છે, તેઓ ભોજન પણ છોડી દે છે. તેથી હવેથી તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેથી બાળકોને ફોનનો વધુ ઉપયોગ કરવાની આદતથી દૂર રહે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.